એક ગામમાં સુહાસી નામની સુંદર યુવતી રહેતી હતી. તે ખૂબ જ સંસ્કારી અને સૌમ્ય સ્વભાવની હતી. ગામમાં એની સુંદરતાને લઈને સદા સદાચરણના કારણે તેમની ઘણી લોકપ્રિય હતી. એક દિવસ ગામના પાદરે સુહાસિનીને રાઘવ નામના યુવાને જોઈ. તે તરત જ તેની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયો. રાઘવ એક લુહાર કામ કરતો હતો, હોશિયાર યુવાન હતો. રાઘવે તેના માતા-પિતાને સુહાસીના ઘરે લગ્ન માટે વાત કરવા મોકલ્યા. સુહાસીના માતા-પિતાએ પણ રાઘવના પરિવારને સારી રીતે ઓળખતા હતા અને ખુશી ખુશી લગ્ન માટે માન્યતા આપી દીધી. લગ્ન પછી સુહાસી અને રાઘવ એકબીજા સાથે ખુશાલ જીવન જીવતા હતા. તેમના સંસ્કારો અને તેમના કારણે તેમનું ઘર હર વખત ખુશ અને શાંતિથી ભરેલું હતું. આ કથાનો મંત્ર એ છે કે સૌંદર્ય માત્ર બહારનું જ નહીં, પણ અંદરનું પણ હોવું જોઈએ. તે સ્નેહ અને સદગુણોથી ભરેલું હોવું જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપને મારી ચેનલ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.